મહારાજ કે બહુ મોટા લાભમાં બેઠા છીએ આપણે. શું કામને? તો જે પૃથ્વી ઉપર જન્મ ધરીને જે પામવાનું હતું એ શ્રી હરિ શરણાગતિ મંડળને મળી ગયું. આપણે વિચાર કરી, સવારથી અત્યાર સુધીમાં જે આપણે કથાઓ સાંભળી, સવારે પૂજ્ય શાંતિલાલ ભગતની કથા સાંભળી, તો એમાં મહારાજનું જ વર્ણન, મહારાજના ગુણગાન, મૂર્તિનું જ વર્ણન. અત્યારે કેપી સ્વામીએ જે કથા કરી એમાં એ મહારાજનું જીવન ચરિત્ર આખું બધું કહેવાનું શું છે મહારાજ કે આ તો અતિ મીઠા મુખથી હરિના ચરિત્ર સુણાવે રે, ભવ બ્રહ્માદિક જેવા જેના દર્શન કરવાને આવે રે, કે જેના થક જેના મુખ થકી આવા પ્રગટ ભગવાનના ચરિત્રો આપણે સાંભળવા મળે, મહારાજ કે એના દર્શન કરવા તો ભવ બ્રહ્માદિક આવે. અને ખરેખર આ સભાની અંદર અદ્રશ્ય રૂપે દેવો પણ આવતા હોય, દર્શન કરવા આવતા હોય. આ પ્રગટનો મહિમા જે મહારાજે લખ્યો છે. હવે આપણે જે વાત કરવાની છે, જે મહારાજ આપણા ઈષ્ટદેવ Anadi કૃષ્ણ નારાયણ આ પૃથ્વી ઉપર પધાર્યા, કુંકાવાવની ભૂમિ ઉપર જન્મ ધારણ કર્યો. જોકે બધું કેપી સ્વામીએ તો કીધું, પણ છતાંય મહારાજ ત્યાં બાર વર્ષ રહીને દિવ્ય બાળ લીલાઓ કરી, સુર અસુરના ઉદ્ધાર કરી, તેરમે વર્ષે નિજ માતાજીને આશીષ લઈ અને મહારાજ અહીં જેતપુર જુનાગઢ પાંચ વર્ષ રોકાણા. ત્યાર પછી મહારાજ કાશી ભણવા પધાર્યા. અઢાર વર્ષ કાશી ભણ્યા. ત્યાર પછી કાશીથી પાછા જુનાગઢ જેતપુર મહારાજ રોકાણા પાંચ વર્ષ. અને પછી ત્યાંથી જામનગર પધાર્યા તો જામનગર અઢાર વર્ષ રોકાણા. એમાં બે વર્ષ રાજકોટનું મંદિર પૂરું કર્યું, લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા. અને આપણે વંથલીમાં પછી આવી અને જે વંથલીમાં પ્રસાદીનું મંદિર છે ને એ મહારાજે પોણા બે વર્ષ રહીને પૂરું કર્યું. જોકે એ આપણે શરણાગતિ મંડળને એક મોટી ભેટ કરી કહેવાય મહારાજે, કારણ કે એવું પ્રસાદીનું સ્થાન પોતાના હાથથી જે બનાવ્યું. અને પછી મહારાજ બધે ફરી છેવટે આ જુનાગઢની ભૂમિમાં સ્વામિનારાયણ મંદિરમાં બાલમુકુંદ ભુવનમાં એકવીસ વર્ષ નિવાસ કરીને રહ્યા. છેલ્લે એકવીસ વર્ષ. આપણે કેપી સ્વામીએ બધી કંકોત્રીની અંદર લખ્યું છે કે મહારાજે બધાય કાર્યો લગભગ આ જુનાગઢની ભૂમિ ઉપર કર્યા છે. ભક્તોને દીક્ષાઓ આપી, પત્રો લખ્યા, ભક્તોને કેસીટો આપી.
પછી ઘણા બધા સાહિત્યોના કામ કર્યા, દેશ પરદેશે વિચરણ કર્યું, મંદિરો કર્યા, મૂર્તિ પ્રતિષ્ઠાઓ કરી, ઘણા ઘણા કાર્યો જુનાગઢમાં રહીને મહારાજે કર્યા છે. તો આ જુનાગઢની ભૂમિમાં જે મહારાજનો અંતિમ સંસ્કાર આ શ્વેતાયન બાગમાં જે થયો, તો આ શ્વેતાયન બાગ પણ એક મહાન તીર્થધામ બની ગયું. કારણ કે જ્યાં ભગવાનનો અગ્નિ સંસ્કાર થાય, જ્યાં ભગવાનનો સંબંધ થાય જે વસ્તુને મહારાજ કે એ પરમધામ તુલ્ય એ વસ્તુ બની જતી હોય છે. તો એવું આ શ્વેતાયન બાગ, અને એ શ્વેતાયન બાગની અંદર આપણા પૂજ્ય કેપી સ્વામીએ આ મહારાજનું જે પ્રસાદી ભવન બનાવ્યું અને એની અંદર જે પ્રસાદીની વસ્તુ ગોઠવી અને એક મ્યુઝિયમ તરીકે, કારણ કે તમે દર્શન કરવા જાઓ તો બે ત્રણ કલાક સેજે થઈ જાય, દર્શન કરવાનું, કાંઈ વાંચવાનું, કાંઈ જોવાનું, ફરવાનું. તો એ મહારાજને જે કલ્યાણકારી વસ્તુ છે કાયમને માટે શ્રી હરિ શરણાગતિ મંડળને માટે ઉપયોગી થાય, બધાના કલ્યાણ થતા રહીએ, એવું કામ પૂજ્ય કેપી સ્વામીએ કર્યું છે. ખાલી મ્યુઝિયમનું નહીં, પણ હું તો તમને એમ કહું કે કેપી સ્વામીએ જે કામ જે કર્યા છે, એક વસ્તુ તમને કહું, પ્રસાદી પત્રો બધા ભક્તો આગળ હતા, પણ એ પ્રસાદી પત્રો તો અમુક અમુક તો પછી જીર્ણ થઈ ગયા અને તૂટવા માંડી ગયા હતા. પણ કેપી સ્વામીએ સંગ્રહ કરી એ પ્રસાદી પત્રને સુધારી અને એનું પુસ્તક બનાવી નાખ્યા. હવે કાયમને માટે પૃથ્વી રહે ત્યાં સુધી રહીએ, એનો નાશ થવાનો નથી. પરાવાણી કેસેટો હતી ભક્તો આગળ, પણ ચોંટવા માંડી હતી બધી, ઓમાં હાલે નહીં, નાખે મશીનમાં તો આડાવરી ફરે. તો એ કેપી સ્વામીએ લઈ મહેનત કરી એને ચોખ્ખી કવડાવી અને મહારાજે પાછું એમાંથી ગોતી ગોતી સંગ્રહ કરી કરી અને એનું પુસ્તક પરાવાણીનું બનાવી નાખ્યું. તો એ મંડળ માટે એક મોટું કામ કર્યું છે. ત્રીજા નંબરમાં જે સાહિત્યના કામ ઘણા કર્યા, અધિક માસ માહિતમની કથા કરી, એકાદશી માહિતમની કથા મહારાજે લખી, એ પુસ્તક બનાવ્યું. અને છેવટે આ જે મહારાજના પ્રસાદીના પરચા, ભક્તોના જે આયરે જે ભગવાને પરચાઓ આપ્યા છે, એ પુસ્તક બહુ બધાને કામ આવ્યું. અત્યારે એ પરચાનું પુસ્તક જે બધા વાંચે છે ને, એ વાંચી વાંચીને તો બધાને બહુ આનંદ થાય કે જે મહારાજે પૃથ્વી ઉપર આવીને શું કર્યું ભક્તો આયરે.
ભક્તોને શું સુખ આપ્યા એ પરચાની અંદર બધાને આનંદ થાય છે. તો એવા એવા કાર્ય કેપી સ્વામીએ કર્યા. અને તમને એક એ કહું કે મહારાજે જે સત્તાવન સત્તાવન ગ્રંથોની રચના કરીને એ આપણા કેપી સ્વામીએ મહા મહેનતે ભેગા કરી અને સત્તાવન સત્તાવન ગ્રંથો સેટ આખો ભેગો કર્યો અને પાછો ભેગો કરી અને બધા મંદિરોમાં કે વિના મૂલ્ય મારે આપવા છે, અને બધા મંદિરોમાં આપ્યા. અને એ પ્રસાદીનો સેટ અત્યારે અહીં આપણે પ્રસાદી ભવનમાં મ્યુઝિયમની અંદર ગોઠવી દીધો છે. હવે કાયમને માટે ભક્તોને દર્શન થાય. અને ખરેખર મહારાજે જે શાસ્ત્રો લખ્યા સત્તાવન ગ્રંથો, મહારાજ કે એ જ્યારે વિશ્વની યુનિવર્સિટીમાં પહોંચ્યા ને ત્યારે વિદ્વાનો તો બધા આભા બની ગયા કે આ જે ભગવાને જે શાસ્ત્રો લખ્યા છે, હું મારા જીવનમાં એક શાસ્ત્ર પૂરું વાંચી ન આગું તો આ લખ્યા કઈએ? માટે આ માનવ સર્જિત વિદ્યાનું કામ નથી, આ કોઈ અવતારી ભગવાન કુંકાઓમાં પ્રગટ થયા છે, નકર આ કામ થાય નહીં. આવા વિદ્વાનોએ પોતે પોતાના મનમાં માનીને અભિનંદન મહારાજે આપ્યા છે. અને એ અભિનંદન ક્યારે આપે? અને હું તમને એક વાત એ કહી દઉં કે જે મહારાજના શાસ્ત્રો વિદેશની ભૂમિમાં પહોંચ્યા ને ભગત, અને જે મહારાજે ભારતની સંસ્કૃતિને અડીખમ ઊભી કરી દીધી. કારણ કે જો તમને હું કહી દઉં કે આપણા પહેલાં તક્ષશિલા, નાલંદા એવી મોટી મોટી વિદ્યાલયો હતી, પણ જ્યારે અંગ્રેજનું રાજ હતું ને ત્યારે આપણા બધાય પુસ્તકો સંસ્કૃતિના એમાં ભણાતા, વિશ્વભરમાંથી બધા આવતા અહીંયા ભણવા, પણ એ પુસ્તકો આ લોકો બધા લઈ ગયા અને બાકી વધ્યા એટલા બાળી નાખ્યા. પછી એક વિદ્વાને એવું લખ્યું કે આ ભારતની સંસ્કૃતિ નાશ થવા લાગી છે, આ વિદ્વાનો બધા થાય છે પણ એની માયામાં જ કે રૈચા પૈચા રહીએ છે, કોઈ કામ નથી કરતા. પણ જ્યાં કૃષ્ણ વલ્લભાચાર્યજી પ્રગટ થયા પૂર્વની અંદર અને એને બધાને રસ પાવા ચાલુ કર્યા અને જે લૂક લાગી હતી સંસ્કૃતિને, એ સંસ્કૃતિને અડીખમ ઊભી મહારાજે કરી દીધી ભગત વિશ્વની. અત્યારે આખા વિશ્વની અંદર જો સંસ્કૃતિ ઊભી હોય ને તો મહારાજના પ્રતાપે ઊભી છે. અને આપણે એમ કહી કે વિશ્વની ધરતી ઉપર મંદિરો થાય છે, પણ એ મંદિરો શેને આધારે થાય છે? જ્યારે મહારાજે વર્ષો પહેલાં બધા પુસ્તકો મોકલી દીધા હરેક યુનિવર્સિટીની અંદર, અરે મુસલમાનના રાજ્યોમાં મોકલા, અને એ બધાએ જ્યારે વાંચ્યા ને ત્યારે એને ખબર પડી કે હારું આમાં આપણો ધર્મ, આપણો મોક્ષ માર્ગ એ પણ મહારાજે લખેલો હોય.
એટલે મારે તો કાંઈ કહેવું નથી જાજુ, પણ કહેવાનો અર્થ એ છે કે મહારાજે જે કાર્ય કર્યું છે એ વિશ્વ કલ્યાણ માટે કર્યું છે. અને શ્રી હરિ શરણાગતિ મંડળને મહારાજે જે પોતાનું સુખ આપ્યું છે એવું સુખ હજી સુધી કોઈ અવતારોએ નથી આપ્યું. આવું કામ મહારાજે પૃથ્વી પર આવીને કર્યું છે. અને મહારાજે જે શાસ્ત્રો આપણા કહે છે ઘડીએ ઘડીએ કે ભાઈ તમારે વાંચવા ભણવા, મહારાજ કે જો ભણતા ન વાંચતા ન આવડતું હોય તો સાંભળવા, સંભળાવે એવા ન મળે તો એની પૂજા કરવી. તોય મહારાજ કે હું માની લઈશ કે મારા શાસ્ત્રોનો અભ્યાસ તમે કર્યો. કારણ કે મહારાજના જે શાસ્ત્રો છે ને ભગત, એની અંદર મહારાજની વાણી શબ્દ જ ગૂંથાયેલી છે, દિવ્ય વાણી. અને શરણાગતિ મંડળના ભાગ્ય એટલે ઊંચા છે ભગત, કારણ કે શાસ્ત્રો તો ઘણા લખાણા છે, પૃથ્વી ઉપર ઘણા બન્યા છે, પણ ઋષિ મુનિઓએ સંતોએ લખ્યા છે. પણ સ્વયં ભગવાને જો લખ્યા હોય ને તો અનાદિ કૃષ્ણ નારાયણે આવીને લખ્યા છે. અને એ શાસ્ત્રો મહારાજે શરણાગતિ મંડળને આપ્યા. એટલે આપણા કેપી સ્વામી કહીએ ને, મહારાજે દાખલો કરી ગયા અને આપણે બધા મજા કરી. આપણે મજા જ કરી છે ને. જુઓ, કોઈને વનમાં જવું પડ્યું, તપશ્ચર્યા કરવી પડી, કોઈને ઉપવાસ કરવા પડ્યા, ભૂખે મરવું પડ્યું. અરે હિંડોળા ખાટે ઝુલાવે, વળી બે જણાને લગ્ન કરાવી દે. નકર આ સ્વામીને પૂછી જુઓ, પહેલાં તો એના વડવાઓએ બહુ માર ખાધા છે ભગત, એકલા રીએ ને માર ખાય. પણ મહારાજ કે એ સમય મારે નથી આવવા દેવો, મારે તો બેયને હિંડોળા ખાટે ઝુલાવીને કલ્યાણ કરવા છે, મારા ધામમાં લઈ જવા છે. તો ભગવાને બધાને હિંડોળા ખાટે ઝુલાવી અને પોતાને બધાના કલ્યાણ કર્યા છે. એટલે મહારાજ આ પિયુષની અંદર જો લખે છે ને, આવા ભાગ્ય રમા શ્રીના નો તારે, આજ ભાગ્ય શરણાગતિના જોતા રે. અરે રમા લક્ષ્મીના આવા ભાગ્ય નહોતા કે એવા ભાગ્ય આજે શરણાગતિ મંડળના. શરણાગતિ મંડળ જ્યાં જ્યાં ત્યાં બધે લહેરું કરે છે. શું કામ? એને ભગવાનનો મોટો ઓથ છે. જુઓ મહારાજ લખે પરાવાણીમાં, આ પૂર્વે ભગવાન પૂર્વે કોઈને મળ્યા નહોતા, આ જમાનામાં તમને મળી ગયા. મહારાજ આવું લખે. તો મહારાજ કે આપણા એવા મોટા ભાગ્ય શું હોય છે કે એ ભગવાન આપણને મળી ગયા? મહારાજ પાછું એમાં એવું કે હો જન્મના પુણ્ય તો જોઈ જ, ત્યાં આ ભગવાન મળે, નકર ભગવાન કોઈને મળે નહીં. તો શ્રી હરિ શરણાગતિ મંડળના એટલા મોટા પુણ્ય છે કે એ પુણ્ય કરીને અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ આપણને મળ્યા, બંને પ્રકારે બધાય સુખ આપ્યા. અને વધારે તો તમને એ કહું કે આપણે જે પૂજ્ય શાંતિલાલ ભગત વર્ષોથી આ કથા વાર્તાઓ કરે છે રાત દિવસ, હું તો એને ધન્યવાદ આપું, કારણ કે મારું શરીર કામ ન કરે, એનું શરીર એવું હવે થઈ ગયું છે, પણ છતાં એને થાકની ખબર નથી. પછી રાત હોય કે દી હોય, ગામડે જવું હોય કે શહેરમાં જવું હોય, પણ એ થાકતા નથી. મને એનો ગર્વ છે કે એને ખૂબ મહેનત કરી અને શરણાગતિ મંડળને વિકાસ કર્યો છે. અને આપણા કેપી સ્વામીએ એ જ કર્યું છે. અને કહેવાનો અર્થ હું, મહારાજે એ જ લખ્યું છે, જેને મળે મહારાજ રે તેના થકી સર્વે સરે કાજ રે. જેને ભગવાન મળે ને એના થકી જ બધાય કાજ સરે. અને મહારાજ કે જેને ભગવાન મળ્યા હોય, ભગવાનના સંત હોય, એના થકી જીવોના કલ્યાણ થાય છે. ચાર વસ્તુ શાસ્ત્રમાં લખી છે, કાં સ્વયં ભગવાન, કાં સ્વયં ભગવાનને મળેલા એના સંતો, કાં એના શાસ્ત્રો અને કાં એના લીલા ચરિત્રો. આ ચાર છે એ જ મહારાજ કે જીવનું કલ્યાણ કરનારા છે. તો એ ચારેય વસ્તુ મહારાજે મંડળને આપી દીધી છે. એટલે મંડળને નિર્ભય રહીને ભજન કરવાનું બસ. આપણને જે મળ્યું છે, હું તો બધાને એ જ કહું, એવું રૂવાણા ભારે કોઈને દુનિયામાં મળવાનું નથી. મહારાજે એટલું મંડળને આપી દીધું છે, બસ હવે એને હાચવી અને ભજન કરવાનું. અને મહારાજે તો ખૂબ લખ્યું જ, કાંઈ બાકી નથી રાખ્યું. જેટલી વાર સાંભળો, જેટલી વાર કથા કરો, એટલી વાર નવું ને નવું. અને બધા ભક્તોને એ કહું કે હવે જો આ દેવરાજ ભગત જેવા જૂના જૂના ભક્તો હવે થોડાક રહ્યા છે, લગભગ ભક્તો ધામમાં જવા માંડ્યા. પચાસ વર્ષ પહેલાંની વાત આપણે સાંભળવી હોય તો આવા ભક્તો આગળ મળે, પછી કેના આગળ મળશે? એટલે જે જે ભક્તો અત્યારે આપણને છે, મહારાજ કે એનો બધાને લાભ લઈ લેવો. અત્યારે હવે હું વધારે સમય નહીં લઉં અને મારું વક્તવ્ય પૂરું કરું. બોલો અના શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન.
નારાયણ ભગવાનની જય.